જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી YouTube channel Shree healthy Foodમાં. આજે આપણે સફેદ તલ અને કાળા તલની ચીકી અને ચીકી રોલ બનાવવાના છે. તો ચીકી બનાવવાનું શરૂ કરીએ એ પહેલા જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે. તો ચાલો ફટાફટ ચીકી રોલ બનાવવાનું શરૂ કરીએ.
અત્યારે આપણે સફેદ અને કાળા તલની ચીકી અને ચીકી રોલ બનાવવાના છે. તો તેની માટે અહીંયા આપણે એક સરખા પ્રમાણમાં તલ અને ગોળ લીધો છે. ગોળ ચીકી માટેનો હોય છે તે જ લીધો છે. હવે એક તવાની અંદર આપણે તલને શેકી લઈશું. પહેલા આપણે કાળા તલને શેકી લઈએ. ચીકીની અંદર તલ શેકીને જ એડ કરવામાં આવે છે, જેથી તેનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે. સતત ચલાવતા રહેવાનું છે, જેથી તલ બળી ન જાય અને એકદમ બધા તલ સરસ ફૂલી જાય ત્યાં સુધી આપણે તલને શેકવાના છે. તમે જોઈ શકો છો બધા તલ સરસ ફૂલી રહ્યા છે. તલને શેકાતા બહુ વાર નથી લાગતી, ત્રણથી ચાર મિનિટની અંદર જ આપણા તલ શેકાઈ જાય છે. હવે આપણા તલ શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને એક ડીશની અંદર આપણે તલને એડ કરશું. તમે જોઈ શકો છો બધા તલ સરસ ફૂલી ગયા છે. હવે આવી જ રીતે આપણે સફેદ તલને પણ શેકી લેવાના છે. સફેદ તલ પણ આપણે એક વાટકો જ લીધેલા છે. જે પ્રમાણમાં ગોળ હોય તે પ્રમાણમાં જ આ તલ લેવા, જેથી કરીને આપણી ચીકી સરસ બને. તો આપણે એક વાટકી સફેદ તલ અને એક વાટકી ગોળ લીધો છે. જ્યારે કાળા તલની ચીકી બનાવવા માટે એક વાટકી કાળા તલ અને એક વાટકી ગોળ લીધો છે. સતત ચલાવતા રહીએ. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા તલ શેકાઈ રહ્યા છે. હવે સફેદ તલ પણ શેકાઈ ગયા છે. એક ડીશની અંદર એડ કરી દીધા. તમે જોઈ શકો છો સરસ બધો દાણો સરસ ફૂલી ગયો છે. હવે ચીકી બનાવવા માટે એક તવાની અંદર બે ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી થોડું ગરમ થાય એટલે તેની અંદર એક વાટકો ગોળ એડ કરશું. આપણે ચીકી બનાવવા માટે જો સ્પેશિયલ ગોળ આવે છે તે જ ઉપયોગમાં લેવાનો છે. આજે આપણે જાણીશું કે કેવી રીતે ચીકી બનાવવા માટેનો પાયો લેવો, જેનાથી ચીકી પરફેક્ટ માપ સાથે બને. એકદમ બધો ગોળ ફૂલી જાય ત્યાં સુધી આપણે ગોળને શેકાવા દેવાનો છે.
તમે જોઈ શકો છો, બધો જ ગોળ સરસ રીતે ફૂલી રહ્યો છે. થોડો થોડો ગોળનો કલર પણ ચેન્જ થઈ જશે. સતત ચલાવતા જ રહેવાનું છે. ગોળ બરાબર ફૂલી ગયો છે. હવે એક પાણીની અંદર ત્રણ થી ચાર ટીપા ગોળના મિશ્રણને રેડવું. ચેક કરી લઈએ. આવી રીતે તૂટી જાય ત્યારે જ આપણે ગોળની અંદર સોડા એડ કરવાનો છે. તો ચપટી ખાવાનો સોડા એડ કરશું. આના લીધે ચીકીની અંદર શાઇન આવશે અને ચીકી ખૂબ જ ક્રિસ્પી બનશે. તમે જોઈ શકો છો, ગોળનો કલર પણ સરસ ચેન્જ થઈ રહ્યો છે. તલ એડ કરી દઈએ. તલ એડ કર્યા પછી બરાબર ગોળ સાથે તલને મિક્સ કરી દેવાનું છે. હવે એક પાટલીની ઉપર આપણે ઘી લગાવી દીધું હતું, તેની ઉપર મિશ્રણ એડ કર્યું છે અને થોડા થોડા હાથ ભીના કરી અને મિશ્રણને બરાબર મસળી લેવાનું છે. સરસ રીતે મિશ્રણને મસળી લઈએ. ત્યાર પછી એક વેલણ ઉપર પણ આપણે ઘી લગાડી દીધું હતું. ચીકીને આપણે વણી લેવાની છે. તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ કેટલું શાઇનિંગ બન્યું છે. વણવામાં થોડી સ્પીડ રાખવી. એક વખત મિશ્રણ ઠરી જશે પછી બરાબર ચીકી આપણી પથરાશે નહીં. ચીકીને ફટાફટ કટ કરી લઈએ. હવે આપણે ચીકી રોલ બનાવવાના છે. આવી રીતે આપણે રોલ વાળી દેવાનો છે. ખૂબ જ સરસ ચીકી રોલ બનીને પણ તૈયાર થાય છે. તમે જોઈ શકો છો. એક પછી એક આવી રીતે આપણે ચીકીના રોલ વાળી લઈશું.
આપણા ચીકી રોલ પણ ખૂબ જ સરસ બન્યા છે. હવે આવી જ રીતે આપણા કાળા તલની ચીકી પણ બનાવી લીધી છે. ફટાફટ કટ કરી લઈએ. મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ આવી રીતે કટિંગ કરી લેવું, તો પાછળથી કટિંગ બરોબર નહીં થાય. ઉત્તરાયણ ઉપર ચીકી ખાવાની ખૂબ જ મજા આવે છે અને શિયાળામાં તો આ ચીકી હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે. તો ઘરે જરૂરથી બનાવવાની ટ્રાય કરજો. બાળકોને આ ચીકી બનાવીને જરૂરથી ખવડાવજો, કેમ કે હેલ્થ માટે પણ સારી છે અને બાળકો માટે તો ખૂબ જ સારી છે અને ફટાફટ બની જાય છે અને એકદમ ક્રિસ્પી બને છે. જેવી બહાર મળે છે તેવી જ આપણી ચીકી બનીને તૈયાર થઈ છે. મિશ્રણ થોડું ગરમ છે એટલે કટકા થવામાં થોડી તકલીફ થાય છે, પણ જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે ચીકી બનાવી લેવી, કારણ કે પાછળથી બરાબર કટિંગ નહીં થાય. તો તૈયાર છે આપણી કાળા તલની ચીકી. તમે જોઈ શકો છો કેટલી સરસ શાઇનિંગ વાળી આપણી ચીકી બનીને તૈયાર થઈ છે. જેવી બહાર મળે છે તેવી જ આપણી ચીકી બની છે. તો પરફેક્ટ માપ સાથે ચીકી બનાવવાનું રાખશું તો ખૂબ જ સરસ એવી આપણી ચીકી બનશે. તમે જોઈ શકો છો આપણા ચીકી રોલ પણ ખૂબ જ સારા બન્યા છે. તમે જોઈ શકો છો આપણી કાળા તલની ચીકી, સફેદ તલની ચીકી અને ચીકી રોલ ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો ઉત્તરાયણ ઉપર જરૂરથી બાળકોને બનાવીને ખવડાવજો. અને તમે જોઈ શકો છો અડતાની સાથે જ આપણી ચીકી એકદમ ક્રિસ્પી અને કટકા થઈ જાય છે. તમે જુઓ છો. તો આવી રીતે પરફેક્ટ માપ સાથે ચીકી બનાવવાનું રાખશો તો ચીકી ખૂબ જ સારી બનશે. આપણા રોલ પણ ખૂબ જ સારા બન્યા છે. તો તમને મારી ચીકી રોલ અને ચીકીની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખીને બતાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય.